હૃદયે જોયું રે, કમળાં કેરું ધામ કે. વેણલાં ભલે વાયા રે.
હૃદયે જોયું રે, કમળાં કેરું ધામ કે. વેણલાં ભલે વાયા રે.
કંઠ કંબુ રે, નીરખું આઠું જામ કે. વેણલાં ભલે વાયા રે.
કંઠ કંબુ રે, નીરખો આઠો જામ કે. વેણલાં ભલે વાયા રે.
દંત દેખી રે, દાડમ કેરા બીજ કે. વેણલાં ભલે વાયા રે.
દંત દેખી રે, દાડમ કેરા બીજ કે. વેણલાં ભલે વાયા રે.
જીહવા જોઈ રે, જાણે ઝબુકે વીજ કે. વેણલાં ભલે વાયા રે.
જીહવા જોઈ રે, જાણે ઝબુકે વીજ કે. વેણલાં ભલે વાયા રે.
નાસા નીકટ રે, ટીબકડી છે શ્યામ કે. વેણલાં ભલે વાયા રે.
નાસાની કાટ રે, ટીબકડી છે શ્યામ કે. વેણલાં ભલે વાયા રે.
તેને જોતા રે, નેણે નીંદ હરામ કે. વેણલાં ભલે વાયા રે.
તેને જોતા રે, નેણે નીંદ હરામ કે. વેણલાં ભલે વાયા રે.
હૃદયે જોયું રે, કમળાં કેરું ધામ કે. વેણલાં ભલે વાયા રે.
હૃદયે જોયું રે, કમળાં કેરું ધામ કે. વેણલાં ભલે વાયા રે.
વામ કરણે રે, તિલ શ્યામ સોહાય કે. વેણલાં ભલે વાયા રે.
વામ કરણે રે, તિલ શ્યામ સોહાય કે. વેણલાં ભલે વાયા રે.
તેને જોતા રે, શોભે સંતો નારાય કે. વેણલાં ભલે વાયા રે.
તેને જોતા રે, શોભે સંતો નારાય કે. વેણલા ભલે વાયા રે.
હૃદયે જોયું રે, કમળા કેરું ધામ કે. વેણલા ભલે વાયા રે.
હૃદયે જોયો રે, કમળા કેરો ધામ કે. વેણલા ભલે વાયા રે.
ભાલ વચ્ચે રે, રેખા તિલક આકાર કે. વેણલા ભલે વાયા રે.
વાલ વચ્ચે રે, રેખા તિલક આકાર કે. વેણલા ભલે વાયા રે.
મસ્તક ઉપર રે, ફૂલડા કેરા હાર કે. વેણલા ભલે વાયા રે.
મસ્તક ઉપર રે, ફૂલ કેરા કે. વેણલા ભલે વાયા રે.
હૃદયે જોયું રે, કમળા કેરું ધામ કે. વેણલા ભલે વાયા રે.
હૃદયે જોયો રે, કમળા કેરો ધામ કે. વેણલા ભલે વાયા રે.
કર જુગલ રે, કોણીયો બે શ્યામ કે. વેણલાં ભલે વાયા રે.
કર જુગલ રે, કોણીયું બે શ્યામ કે. વેણલાં ભલે વાયા રે.
કૃષ્ણાનંદની રે, પૂરી હૈડાની હામ કે. વેણલાં ભલે વાયા રે.
કૃષ્ણાનંદની રે, પૂરી હૈડાની હામ કે. વેણલાં ભલે વાયા રે.
હૃદયે જોયું રે, કમળાં કેરું ધામ કે. વેણલાં ભલે વાયા રે.
હૃદયે જોયો રે, કમળાં કેરું ધામ કે. વેણલાં ભલે વાયા રે.
એ ભક્તો સાંભળો, અમારી આ દેવ ઉત્સવ મંડળની યુટ્યુબ ચેનલમાં અમે રોજ રોજ નવા તાજા ગવાયેલા કીર્તનો અપલોડ કરીએ છીએ. તો આ ચેનલ નીચે આવું લાલ બટન છે ને, તે દબાવી દો એટલે બાજુમાં બેલ દેખાશે, તેને પણ દબાવી દો અને પછી ઓલ પર ક્લિક કરો એટલે તમે અમારા સભ્ય થઈ ગયા. એટલે જેવું નવું કીર્તન અપલોડ થશે કે તુરત જ તેની જાણ તમને થઈ જશે. અને હા, આ મારી આજુબાજુ તીરથી બતાવેલા જે ચોકઠા દેખાય છે ને, એ અમારી ચેનલના બેસ્ટ પ્રોગ્રામ છે. એના પર ક્લિક કરો એટલે એ વાગવા માંડશે.